આગામી 15 ઓગસ્ટના રોજ 79માં સ્વાતંત્રતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી porbandar ખાતે થઈ રહી છે, ત્યારે તેના અનુસંધાને પાયોનીયર ક્લબ લેડીઝ વિંગ દ્વારા 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે દેશપ્રેમથી સભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી દરમિયાન બહેનો દ્વારા સ્વાતંત્ર્ય દિવસ વિશે ભાવનાત્મક ભાષણો આપવામાં આવ્યા હતા અને દેશભક્તિથી ભરપૂર ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. વિશેષ આકર્ષણ રૂપે નાનકડી બાળાએ ભારત માતા બની દેશભક્તિનું અનોખું દર્શન કરાવ્યું હતું. તિરંગાના રંગોના પરિધાનમાં સજ્જ બહેનોના ઉમંગ અને ઉત્સાહે આખું વાતાવરણ દેશપ્રેમસભર બની ગયું હતું. આ કાર્યક્રમ દરમિયાન ક્લબના ચેરપર્સન ઉમાબેન ખોરાવાએ porbandar નગરની સ્થાપના અને તેની ઐતિહાસિક ભૂમિકા અંગે સભ્યોને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે લીલાબેન મોતીવરસ, ઉમાબેન ખોરાવા, કૃષ્ણાબેન ઠાકર, ઉર્મિલાબેન સાકરિયા તથા ડિમ્પલબેન ખૂટી સહિતનાઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવા સહકાર આપ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.